હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે આવ્યા છીએ રાજકોટ યુવા સેના ટ્રસ્ટની અંદર, જેની કામગીરી દરેક સેવા માટે, જાણો કે રક્તદાન, પછી આપ જોઈ શકો છો સર્વજ્ઞાતીય સમૂહ સમૂહ લગ્ન, એના પછી કોઈ પણ કાર્યક્રમ. આ એ સિવાયનું શું શું સર આપણે કાર્યક્રમ છે?
સાડીની લાઇબ્રેરી છે.
ઘણી બધી એક્ટિવિટી છે. હરતું ફરતું અન્નક્ષેત્ર છે, અબોલ જીવોની સેવા છે, સાથે સાથે ડાયાબિટીસ બીની બીપીની ફ્રીમાં તપાસ ચાલે છે.
અન્નક્ષેત્ર છે હરતું ફરતું.
એ ઉપરાંત રક્તદાન કેમ્પ ચાલે છે. તાજેતરમાં આપણે જે તમે અત્યારે શૂટિંગ માટે આવ્યા છો એ સાડીની લાઇબ્રેરી પણ શરૂ કરી, જે સૌરાષ્ટ્રમાં રાજકોટના પ્રથમ છીએ. આગામી દિવસોમાં શ્રીમદ ભાગવત સપ્તાહ કરવા પર જઈ રહ્યા છીએ. ઉપરાંત અમે લોકો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવા પણ જઈ રહ્યા છીએ. આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે.
તો હલો બહેનો, આજે ખાસ તમારા માટે જ મેં વિડીયો બનાવ્યો છે. તમારે ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો તમારે સાડી કે ચણિયા ચોળી વેચાતી ખરીદી કરવા જવાની ક્યાંય જરૂર નથી. તમને અહીંયાથી ફ્રીમાં પહેરવા મળશે અને એ પણ ડ્રાય ક્લીન કરેલી અને તમારી મનપસંદ સાડી પહેરવામાં પહેરવા માટે આપશે. તો ચાલો મિત્રો, વિડીયો આગળ જોઈએ.
આવજો અને ખાસ જરૂરિયાતવાળા બહેનોને આ વિડીયો આગળ શેર કરજો.
જો આ તમે ગોંડલ ચોકડીથી દોઢસો ફૂટ રિંગ રોડ જાઓ તો ત્યાંથી પણ તમને નજીક પડશે, બસ સ્ટોપ પરથી પણ નજીક પડશે. એટલે તમારે લેવા માટે કંઈ કોઈ દોડાદોડી નહીં કરવી પડે. જુઓ બહેનો, વર્કવાળી સાડી પ્રસંગ માટેની જુઓ તમે. જુઓ, આપણે જોઈ રહ્યા છીએ આગળનું કલેક્શન. જુઓ હવે આગળનું કલેક્શન આ બેન જે બતાવે છે તે દરેક પ્રકારની સાડી છે અહીંયા. જુઓ આગળનું કલેક્શન, આ પ્રસંગ માટે કેટલો બેસ્ટ કલર, બહેનોનો પ્રિય કલર છે ને, ટનાટન બધો. જુઓ જો આ ચણિયા ચોળી ટાઈપની જે બહેનો પહેરે છે ને ખાસ સાડી, એ જો આખું કલેક્શન જુઓ તમે. એટલે ચણિયા ચોળી કોઈને ન પસંદ હોય તો આ ટાઈપની સાડી હોય કે જે તમે પહેરતા એવું લાગે કે ચણિયા ચોળી પહેરી છે. જો આ જે આ જે સાડી છે ને, એટલે કોઈ બહુ મોટી ઉંમર નહીં અને બહુ નાની નહીં, મીડિયમ ઉંમર હોય ને એના માટેની ખાસ સારી લાગે. જો બહેનો આપણને જે બતાવી રહ્યા છે એ બાંધણીને વર્ક સાથે વર્ક છે અને બાંધણી પણ છે અને ડબલ કલરમાં છે.
આ દરબારી સાડી છે
હમ હમ ઓહો, બહુ સરસ છે.
અને કલર પણ આપણે જોઈ છીએ કે કેવો છે બહેનોએ.
કાપડ એકદમ સોફ્ટ છે.
આમાં મારું બધું છે.
હમ
આ છે.
બાંધણી દરેક પ્રકારની, લેરિયા પણ, લેરિયા પણ છે ને બેન?
હમ હમ લેરિયા પણ છે.
હા, લેરિયા પણ છે. ચણિયા ચોળી વર્કવાળી બધી, લેરિયા, બાંધણી, દરબારી સાડી, રજપૂત સાડી. ઊંચી કરો તો બેન જરા. ઓહો, બહુ મસ્ત છે. હમ સરસ સરસ. જો આ કલેક્શન બાંધણીનું.
આ સિલ્ક ઉપર છે બાંધણી.
ઓહો, બહુ સરસ સાડીઓ છે હો બેન.
બહેનોની પસંદ છે એ ખાસ પટોળા ડિઝાઇન અને એ વ્હાઈટ, યસ, અને એ પણ વ્હાઈટ અને મરૂનમાં, એટલે બેસ્ટ કોમ્બિનેશન.
આ પટોળા સાડી કહેવાય ને દીદી? જો બેનો, આપણે જે યુવા સેના ટ્રસ્ટમાં આવ્યા છે સાડી માટે, તો આ બેનો યુવા સેના ટ્રસ્ટના છે અને તેઓ આપણને દરેક પ્રકારની સાડી તેમજ ચણિયાચોળી બતાવશે. બેનો, આ સાડી તમે કેવી રીતના આપો છો પહેરવા માટે?
આ સાડી નિઃશુલ્ક હોય છે. એક ફોર્મ ભરવાનું હોય છે યુવાસેના ટ્રસ્ટમાં, એક આધાર કાર્ડની ઝેરોક્સ આપવાની હોય છે અને ત્યાર પછી તમારે જ્યારે પ્રસંગ હોય એના બે દી અગાઉ લઈ જવાની અને બે દિવસ ની અંદર પ્રસંગ પૂરો થાય ત્યારે પાછી દઈ જવાની. અને જ્યારે તમે આ સાડી દેવા આવો ત્યારે તમારે ફક્ત ને ફક્ત ધોવડાવવાના ડીસી માટેના જે આ જો લઈ ગયા હોય એ બધા આ રીતે અમે ડીસી કરાવીએ છીએ.
હમ
આના દોઢસો રૂપિયા આપવાના હોય છે. આ બેનો લઈ ગયા છે બિચારાની છે.
અચ્છા, બીજો કોઈ ચાર્જ છે જ નહીં, ખાલી ડીસી ના દોઢસો જ રૂપિયા.
નહીં, અને ડીસીના પણ એટલે કે ધોવડાવવા જરૂરી છે કપડાં, કોઈના એકબીજાના સ્કિન ડિસીઝ ને ઇન્ફેક્શન ના લાગે આગળ, એટલે એક સ્વચ્છતા, હાઇજીન, સેનિટેશનના ભાગરૂપે એક જ ખાલી દોઢસો રૂપિયામાં તમારે એક વસ્તુ લઈ જવાની રહેશે, સાડી, ચણિયા ચોળી જે જોઈએ.
હા હા, આપણે હમ
વ્યાસપીઠ બહુ અઘરી વસ્તુ છે આ બધી.
જો દરેક પ્રકારની આઈટમ છે, નાના બહેનો માટે, મોટા ઉંમરના એના માટે પણ છે, બાળકો માટે પણ, નાની મતલબ બાળકો મતલબ છોકરીઓ ચણિયાચોળી માટે, એના માટે પણ છે. આ બધા સાડીને ચણિયાચોળી જો
આ બધા ચણિયા ચોળી છે.
હજી તો ઘણા છે, જો અહીંયા ઉપર છે.
અમારો બ્લોગમાં જાજો ને મને સબસ્ક્રાઈબ
હજુ બહુ બધા છે.
ઉપર ઉપર આ આખું ચણિયા ચોળીનું બોક્સ છે.
આ બધા ભર્યા ને ચણિયા ચોળી ને સાડી ને એ જ બધું છે.
આમ જો
આ પીઠી આ પીઠીનું છે.
આ બધા એ જ છે.
પીઠીનું કલેક્શન પણ આખું છે અમારી પાસે.
આ બાજુ જો, આ બાજુ આ પીઠીનું કલેક્શન છે.
તો બેન, પીઠીનું કલેક્શન બતાવશો?
બતાવું બતાવું, પેલા આ ચણિયા
હા,
હમણાં બતાવો.
જોઈ લઈએ આપણે, ચણિયા ચોળી. એટલે બહેનોને આ એક
નો બ્લોગ આપણે યુટ્યુબમાં બને આ શું કામ બને? તમે તમારી પર્સનલ ચેનલ બનાવી, એ યુટ્યુબ ચેનલ છે એ તમે.
પીઠીનું ઉતાર.
હમ. જુઓ છો આપ ચણિયા ચોળી બધા ડિઝાઇનર છે, બધું કલેક્શન બહુ સારું છે. હો બેન, કલેક્શન બહુ સારું છે તમારું.
જી, આ બધું દાતા બહેનોએ આપેલું છે. આ એક પણ વસ્તુ અમે વેચાતી લીધેલી નથી.
હમ
અને હવે અમારું જે છે, આ તમે હેવી કલેક્શન જોઈ શકો છો, ડિઝાઇનર
હમ
આખું એક આ છે.
હમ.
આ કદાચ બ્રાઇડલ હોય, પોતે પણ આગલે દિવસે ચણિયા ચોળી છે એ લઈ જઈ શકે છે. આ એનું બ્લાઉઝ છે.
મારે ઘણા બધા લઈ જાય છે. અને કોઈ એવો નોર્મલ પ્રસંગ હોય ને તો એના માટેની સાડી છે જ.
હા, જો સામાન્ય પ્રસંગ માટે પણ આપે છે, એને પણ સાડી છે અને લગ્ન પ્રસંગની પણ સાડી છે.
અને આ છે અમારું ખાસ દુલ્હન માટે,
આ દુલ્હનની પણ મંડપ હોય કે તમારે દાંડિયા રાસમાં કે જે પહેરો હોય, હા, મેરેજના દિવસે પણ પહેરી શકો.
ઇવન મેરેજના દિવસે પણ જો પહેરવાના હોય, રિસેપ્શન કે આ હોય.
અચ્છા.
આ વસ્તુ બધી દાતા બહેનોએ જ આપેલી છે. આ એક પણ વસ્તુ પરચેસ કરેલી નથી પૈસા દઈને.
હમ.
યુવા સેના ટ્રસ્ટને બહેનો તરફથી આ બધું.
તમારે કોઈને દેવાની હોય તો સંપર્ક કરજો.
જો બેનો, હવે બેનો તમારે ક્યાંય પૈસા બગાડવા જવાની જરૂર નથી. નાના મોટા કોઈ પણ પ્રસંગની અંદર તમને અહીંથી ફ્રીમાં સાડી પહેરવા મળશે.
ઇવન તમારા ઘરે કામ કરવા બહેનો આવતા હોય, શાક વેચવાવાળા હોય, શેરીમાં લારીવાળા હોય, મજૂર બહેનો હોય, એમને ખાસ આ મેસેજ પહોંચાડજો.
આ આખું બોક્સ છે ને પીઠી માટેનું છે.
આખો કન્સેપ્ટ એ બહેનો માટે જ છે. અને હવે તો દરેક વર્ગના બહેનો લઈ જાય છે, પણ અમારો ઉદ્દેશ્ય એ છે કે જે ગરીબ વર્ગના બહેનો છે એમને પૈસા ખર્ચવા ના પડે. અને આ વસ્તુ કદાચ એક ગરીબ ઘરની દીકરી નો અફોર્ડ કરી શકે, પણ આ વસ્તુ એને દોઢસો રૂપિયામાં અહીંયા મળી જશે.
હા, બરાબર છે. ના, સાચી વાત છે. હા, અને લેવા જઈએ તો આના પચીસ હજાર ને વીસ હજાર થાય.
હા, એટલે આ એ પહેરી શકશે.
હા,
આ મોટિવ એક જ છે કે જે ખરેખર જરૂરિયાતવાળા છે એમને ફર્સ્ટ પ્રાયોરિટી મળે, અને બીજા બધા માટે પણ છે, પણ આવા લોકો છે જરૂરિયાતવાળા છે એમની પાસે ખાસ મેસેજ પહોંચાડજો.
હમ હમ
આ મારું આખું ચણિયા ચોળીનું કલેક્શન છે.
અમારે સારા ઘરના પણ આવે છે લેવા.
હા, દરેક વર્ગના કહું છું આવે જ છે.
હમ. આ તમે કામગીરી બહુ સારી કહેવાય બહેનો માટેની, કેમ કે આવું મેં ક્યાંય જોયું નથી કે લગભગ ગુજરાતમાં મેં ક્યાંય આવું નથી જોયું કે સાડી અને ચણિયાચોળી ફ્રીમાં બહેનોને પહેરવા આપે.
અમારે મેડમ
એટલે તમારું જે આ પ્રથમ સ્થાન છે આમાં. અને આજે તમે વિચાર કર્યો ને બહેનો માટેનો, એ બહુ ગુડ છે. કેમ કે આ મોંઘવારીની અંદર પૈસા ખર્ચવા એ બહુ અઘરી વાત પડે, કમાવા બહુ અઘરી વાત પડે. ખર્ચવા તો હાલો એક મિનિટમાં વયા જાય, પણ એટલા બધા કમાવા અઘરી વાત છે. તો દરેક બહેનોને વિનંતી કે સાડી જો તમારે હલ્દી રસમ હોય તો ભલે,
અમે
હા, જો આ બધી હલ્દી માટે છે.
મહેંદી રસમ હોય તો ભલે, અને દાંડિયા રસ હોય તો ભલે, મંડપ હોય તો ભલે, અને પૌણેતર હોય તો ભલે, દરેક પ્રકારની સાડી અહીં તમને પહેરવામાં પહેરવા માટે આપશે. અને ડ્રાય ક્લીન સિવાય કોઈ ચાર્જ અહીંયા દોઢસો રૂપિયા સિવાયનો કોઈ ચાર્જ આપવાનો નથી. સાડી ભલે વીસ હજારની હોય, ભલે પચીસ હજારની હોય કે પાંચ હજારની હોય, તમારે ચાર્જ કોઈ પણ પ્રકારનો આપવાનો નથી.
તમે એ ઉપરાંત પણ જોઈ શકો છો, આ જે હજી ઉપર પાર્સલ છે એ
ચાર્જ ખાલી દોઢસો રૂપિયા જ છે.
હા, બધા ફોરેનના, આ બધા બાર દેશથી આવેલી સાડીઓ, બધું જ.
બધા ફોરેનથી આવેલા છે, લંડનથી
પણ બધું ખોલવું અને પેક કરવું અશક્ય છે કે મેં બહુ ટાઈમ છે મારી આગળ, એટલો બધો ટાઈમ નથી, એટલે બધી હું ખોલાવતી નથી.
આ બધા છે,
બાકી તમારે જે જોઈએ ત્રીસ હજારવાળી સાડી પણ મળશે ને પચીસ હજારવાળી મળશે ને પાંત્રીસ હજારવાળી મળશે.
મુંબઈ, આઉટ ઓફ ગુજરાત, હા મળશે.
તમારે જે જોઈએ એવું કોઈ એવું નથી, તમને મનગમતી પહેરવામાં આપવામાં આવશે.
તમે જોઈ શકો છો, જો આ સાડી વિથ બ્લાઉઝ હોય છે. આ સાડી આજે તમને સાડી બતાડું એટલે તમને આઈડિયા આવશે.
જુઓ આ કલેક્શન, જુઓ
આનું વર્ક સાડીનું,
આ બધા કલેક્શન જુઓ,
આ બધી વર્ક વાળી છે આપણી સાડીઓ.
બધા પ્રકારની મળશે બેનો. અને એ તમારે પસંદ કરવાની છે, એ જ તમને પહેરવા માટે આપશે. જે તમે પસંદ કરો ને, હા, દરેકની
દરેકની પસંદગી અનુસાર, બસ દરેકની પસંદગી અનુસાર અહીંયા એમને કલર અને દરેક વસ્તુ મળી જશે.
આપવામાં.
જોઈ શકો છો, મોટી ઉંમરના હોય
જો તમને જે કલર ગમતા હોય, જે ડિઝાઇન ગમતી હોય એ પસંદ કરી લ્યો એટલે તમને આપે.
આ વર્ક વાળી આવા બધા સેલા પણ પડ્યા છે, કોટનની સાડીઓ પણ છે.
હમ.
બનારસી પણ છે.
આ બધા સેલા તમે જોઈ શકો છો, હેવી સેલા જે હોય છે.
લાવો આ બાજુ છે.
ડાયરેક્ટ તમે અત્યારે કેમ મારી અહીંયા આવ્યા? ડાયરેક્ટ મારે યુટ્યુબમાં જ વિડીયો ડાયરેક્ટ મૂકવો.
આ બધી સાડી તમે જોઈ શકો છો. દરબારી સાડીઓનું પણ કલેક્શન છે, અમારી સાડીઓ છે.
દરબારી.
જો આ બેન જે આપણને સાડી બતાવે છે દરબારી કલેક્શન છે, રજપૂત કલેક્શન છે. જે કોઈ દરબાર કે રજપૂત સર્વજ્ઞાતિઓ માટે બધા પ્રકારની સાડીઓ અહીંયા જોવા મળશે તમને.
દરેક જ્ઞાતિને પહેરતા હોય એ અનુસાર છે, લગભગ બધું કલેક્શન છે અહીંયા.
અને હા, પહેરવા માટે અનુસાર છે. જો બાંધણી પણ છે, બધું બધું જ છે, બધી વેરાયટી છે.
હા, લેરિયા, બાંધણી, આ બધી લેરિયા બાંધણી.
તમારે જે જોઈએ એ. લેરિયા છે, બાંધણી છે, સામાન્ય પ્રસંગની પણ સાડીઓ બધી છે. અને મોટી ઉંમરના માટે જો જોઈએ તો પણ છે.
અને એ ઉપરાંત
હા, એ પણ છે.
અને એ ઉપરાંત માઠા પ્રસંગો માટે પણ સાડીઓ છે.
હા, જો તમારે બીજો કોઈ માઠો પ્રસંગ પ્રસંગ આવે તો પણ તમને આપવામાં વ્હાઈટ સાડી પહેરવામાં આપશે.
હમ. એના માટે વ્હાઈટ સાડી ને એ બધી છે.
લાઇટ કલર અને ઓફ વ્હાઈટ, વ્હાઈટમાં છે લાઇટ કલર માઠા પ્રસંગો એ આપણે પહેરતા હોય એ સાડીઓ પણ અહીંયા મળી જશે, એટલે વેચાતી લેવી ન જવી પડે.
ઓફ વ્હાઈટ, અચ્છા, હા, હમ હમ. બહુ ગુડ કહેવાય તમારા વિચાર, બહુ સરસ વિચારથી તમે આ જે કામગીરી ચાલુ કરી છે કે ક્યાંય ગુજરાતમાં આવું છે જ નહીં કે તમને બહેનો ફ્રીમાં કોઈ સાડી પહેરવા માટે આપે, એને એ પણ ખાલી દોઢસો રૂપિયામાં.
સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ છે આ.
તમારે જોઈએ તો વીસ હજારની સાડી લેવા જાઓ અને તમને દોઢસો રૂપિયામાં જો પહેરવા મળતી હોય.
કારણ કે આમાં થાય કેવું કે લગ્ન પ્રસંગ હોય ત્યારે એક જ દિવસ, બે દિવસ ગોતે, પછી તો કે એમનેમ પડી રહે.
હા, એક જ પછી તો અને આ ફેશન રોજ બદલતી જાય.
હા, બદલ.
તમે આજ લેવા જાશો બેનો તો કાલ તો એની કોઈ વેલ્યુ નથી અને એ પૈસા ખરીદવાનો કોઈ અર્થ, પૈસા ખર્ચવાનો કોઈ અર્થ
હમ.
પૈસા ખર્ચા પછી એક સાડી આપણે બીજી વાર નથી પહેરવાના પ્રસંગમાં, એટલે એ વેલ્યુ એની પછી નથી રહેતી.
નથી. હા, પહેરવાના નથી. તો આ દોઢસો રૂપિયાની અંદર લઈ જવું બેહતર રહેશે બેનો. ખાસ જોજો વિડીયો અને જુઓ તમે કામગીરી અને સાડી તમે રૂબરૂ જોઈ જાઓ, તમને ખ્યાલ આવે કે કેવા પ્રકારની સાડીઓ છે બધી. એકવાર મુલાકાત અવશ્ય લ્યો. Rajkot Yuva Sena trust, Ankur main road.
Ankur Vidyalaya main road, ચાર ભોલેનાથ સોસાયટી, યુવા સેના ટ્રસ્ટ.
ભોલેનાથ.
નમસ્કાર, હું યુવા સેના ટ્રસ્ટના પ્રમુખ પ્રદ્યુમનસિંહ ઝાલા. રાજકોટ શહેરમાં છેલ્લા દસ વર્ષથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, જેમાં હરતું ફરતું અન્નક્ષેત્ર ચાલે છે, અબોલ જીવોની સેવા ચાલે છે. એ ઉપરાંત અમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. ખાસ કરીને આગામી દિવસોમાં અમે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ કરવા જઈ રહ્યા છે અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવા જઈએ, જેના શાસ્ત્રીજી પણ આજે અમારી ઓફિસને ઉપસ્થિત છે. બે શબ્દ એ કહેશે. પિયુષભાઈ શાસ્ત્રીજી.
શાસ્ત્રીજી. જય શ્રી કૃષ્ણ. તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી સત્તર ચાર બે હજાર ચોવીસ શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન યુવા સેના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. શ્રીમદ દેવી ભાગવતમાં ખૂબી એ છે કે શ્રીમદ દેવી ભાગવતમાં મહાભારત પણ આવી જાય છે, ભાગવત કથા પણ આવી જાય છે અને રામચરિત માનસના પણ અમુક અંશો આવી જાય છે. તો શ્રીમદ દેવી ભાગવત ચૈત્રી નવરાત્રિ દરમિયાન એક દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.